સુરતમાં રત્ન કલાકારોને છૂટા કરવાના મામલે કંપની અને યુનિયન વચ્ચે થયેલી મિટિંગમાં સુખદ અંત આવ્યું છે. કંપનીએ કામદારોને તેમના પડેલા દિવસોની સાથે પાછા કામ પર લેવાની સંમતિ આપી છે. રફના ઇસ્યુના કારણે આ પગલું લેવાયું હતું. કાલથી બધા રત્ન કલાકારો પાછા કામ પર આવી જશે. ક્રિશ ડીએમ કંપનીના રત્ન કલાકારોને છૂટા કરવા મામલે કંપની અને યુનિયન તથા કામદાર વચ્ચે સમાધાન મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મિટિંગમાં આ બાબતનો સુખદ અંત આવ્યો છે. મિટિંગમાં રત્ન કલાકારોને પડેલા દિવસોની સાથે કામ ઉપર પરત લેવા કંપની દ્વારા સહમતિ દર્શાવી હતી. રફના ઇસ્યુના કારણે કંપની દ્વારા રત્ન કલાકારોને કામ પરથી છૂટા કરવામાં આવ્યા હતા. કાલથી તમામ રત્ન કલાકારો કામ પર બેસી જશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
અમેરિકા દ્વારા જે ટેરિફ લગાડવામાં આવ્યું એ હીરા ઇન્ડસ્ટ્રી ઉપર સૌથી મોટું આપણે આ ખતરો કહી શકાય અને ચાલીસ ટકા એક્સપોર્ટ આપણે અમેરિકા સાથે ધરાવીએ છીએ, તો સ્વાભાવિક છે કે ઇન્ડસ્ટ્રીની અંદર, ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર એક્સપોર્ટ ઓછું થાય તો કામ ઓછું થાય અને કારીગરોની જોબ, રોજગારી જવાની શક્યતા રહી. ગઈકાલે ક્રિસ્ટીએમના રત્ન કલાકારોને, એંસી જેટલા રત્ન કલાકારોને છૂટા કરવામાં આવ્યા હતા. અમારી પાસે ફરિયાદ આવી હતી. ત્યારબાદ મીડિયાના મિત્રોના સહયોગથી અને મીડિયાની અંદર મામલો પ્રજ્વલિત થતા આજે તમામ જે લોકો છે એ લોકોનું આજે કંપની, કામદાર અને સંચાલકો, કંપની, કામદાર અને યુનિયનની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકની અંદર સુખદ સમાધાન થયેલ છે. જ્યાં સુધી કારીગરોને કામ ન મળે ત્યાં સુધી પડેલા દિવસોના પગારની સાથે એમને કામ ઉપર રાખવા તૈયાર થઈ ગયા છે અને આ સુખદ સમાધાન થયું છે. માલિકો દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે અમારી પાસે રફ નથી તો અમે કામ કઈ રીતે આપીએ? તો એનું એક સુખદ સમાધાન એ છે કે જ્યાં સુધી તમારી પાસે રફ ન હોય ત્યાં સુધી એનો ચાલુ પગાર રાખવામાં આવે અને કામદારોને તરત કામ ઉપર લેવામાં આવે. અમે ઇન્ડસ્ટ્રીના લોકોને એટલું કહેવા માગીએ છીએ કે આ સમય અત્યારે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ માટે ખૂબ ખરાબ છે, તો આ સમયની અંદર તમારો જે પરિવાર છે, જે રત્ન કલાકાર છે, એને છૂટા ન કરો, કામથી વંચિત ના કરો અને બધાએ એકબીજાની અરસપરસ સપોર્ટ કરી અને આ આ સમયમાંથી પસાર થવા માટેની એક આપણે ઝુંબેશ શરૂ કરવી જોઈએ અને કામદારોને છૂટા ન કરે એવી જ હું ઇન્ડસ્ટ્રીઝના લોકો પાસે અપેક્ષા રાખું. અમેરિકા દ્વારા જે ટેરિફ લગાડવામાં આવ્યું એ હીરા ઇન્ડસ્ટ્રી ઉપર સૌથી મોટું આપણે આ ખતરો કહી શકાય અને ચાલીસ ટકા એક્સપોર્ટ આપણે અમેરિકા સાથે ધરાવીએ છીએ, તો સ્વાભાવિક છે કે ઇન્ડસ્ટ્રીની અંદર, ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર એક્સપોર્ટ ઓછું થાય તો કામ ઓછું થાય અને કારીગરોની જોબ, રોજગારી જવાની શક્યતા રહી. ગઈકાલે ક્રિસ્ટીએમના રત્ન કલાકારોને, એંસી જેટલા રત્ન કલાકારોને છૂટા કરવામાં આવ્યા હતા. અમારી પાસે ફરિયાદ આવી હતી. ત્યારબાદ મીડિયાના મિત્રોના સહયોગથી અને મીડિયાની અંદર મામલો પ્રજ્વલિત થતા આજે તમામ જે લોકો છે એ લોકોનું આજે કંપની, કામદાર અને સંચાલકો, કંપની કામદાર અને યુનિયનની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકની અંદર સુખદ સમાધાન થયેલ છે. જ્યાં સુધી કારીગરોને કામ ન મળે ત્યાં સુધી પડેલા દિવસોના પગારની સાથે એમને કામ ઉપર રાખવા તૈયાર થઈ ગયા છે અને આ સુખદ સમાધાન થયું છે. માલિકો દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે અમારી પાસે રફ નથી તો અમે કામ કઈ રીતે આપીએ? તો એનું એક સુખદ સમાધાન એ છે કે જ્યાં સુધી તમારી પાસે રફ ન હોય ત્યાં સુધી એનો ચાલુ પગાર રાખવામાં આવે અને કામદારોને તરત કામ ઉપર લેવામાં આવે. અમે ઇન્ડસ્ટ્રીના લોકોને એટલું કહેવા માગીએ છીએ કે આ સમય અત્યારે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ માટે ખૂબ ખરાબ છે, તો આ સમયની અંદર તમારો જે પરિવાર છે, જે રત્ન કલાકાર છે, એને છૂટા ન કરો, કામથી વંચિત ના કરો અને બધાએ એકબીજાની અરસપરસ સપોર્ટ કરી અને આ આ સમયમાંથી પસાર થવા માટેની એક આપણે ઝુંબેશ શરૂ કરવી જોઈએ અને કામદારોને છૂટા ન કરે એવી જ હું ઇન્ડસ્ટ્રીઝના લોકો પાસે અપેક્ષા રાખું છું.